ફોટો ચેવો?
મસ્ત રહ.
હા ને?
હા.
કોના અંગાત હગું કરવું?
ઉવા, કરવું કરવું, લે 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 લે.
એટલે હું હેડ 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 હેડ. અરે, એમને ન થઈ જાય, પ્રોસેસ આવે એક પ્રોસેસ.
આવું સરકારી નોકરી તો આમાં પ્રોસેસ આવે.
અલે આ હું પેલો નેના નેના ગામડામાં ગરીબ લોકો નહીં રહેતો?
ઓવા ઓવા.
હા? એ ગરીબ ઘરની છોરીઓ હોય ને, ઈવન સારા ઘેર પરણાવવાની ઈર્યું કોમ આપણે ચાલુ કર્યું.
હા. અચ્છા.
ઓવે.
પેલું દલાલીનું?
આ દલાલી વાળું.
ઓહો હો, દલાલીનો ધંધો ચાલુ કર્યો? આ સરસ સરસ.
હા.
કોઈ ના તો આ પે તો મને ઓના અંગાત ગોઠવી દે હેડ તાર.
ગોઠવી દેવું આનું?
હા, ગોઠવી દે, ગોઠવી દે હેડ.
2 લાખ રૂપિયા થશે.
2 લાખ રૂપિયા?
ઓવા.
ચમ હના ભાઈ?
અને હવે સોળીને બાપો ખર્ચો કરશે કે તારા અંગાત લગ્ન કરાવશે એનો? અને એ બધા બાપડા ગરીબ ઘરના હોય, ખર્ચો ના કરીએ કે આપણે ખર્ચો કરાવવો પડે.
હા હા, ના ના, બરોબર હે. તો મેં જોયું આપણે પેલા દલાલો કરાવતા હોય એ બધાને એ.
હા,
ચાલે ચાલે, તે આપણે કોઈ ના 2 લાખ રૂપિયા આપીને મારે પૈણી જવું આના અંગાત.
બરાબર ને?
હો હો.
અમે તારા અમીર ઘરના રિશ્તા તો આપવાના નહીં તાર માટે.
હા, એ તો બરોબર. હા, તો ગરીબ જ લાવવી પડશે તાર હોય તો તને શું કરે?
બરાબર.
હા, ઓ કરવું, ઉભો રે તું હાલ જ.
એટલે હું કરવું બોલ હેડ.
2 લાખ રૂપિયા મારા ભાને બોલાવું, વાતચીત કઈ ફાઇનલ કરીએ.
હા, બોલાઈ લે, બોલાઈ લે, બોલાઈ લે, બોલાઈ લે.
ઓ મા વેલજીભાઈ બોલાવી દઉં હાલ જ.
હા.
હા વેલજીબા, ચોકાણો? અચ્છા, હા, તો ફટાફટ આવજો. ઓય નાકા ઉપર બે હું આવ ફટાફટ. વેલજીબા આવે તો પૈસાનું એને કરી દઈએ, મને તો પૈસા હાલતા નહીં હાથમાં.
ના ના, હોતો નહીં, બસ સોળી હારી નહીં.
સોડી એટલે એક નંબર હિરોઈન જેવી હે યાર.
હા, તમારે બેન જોડીએ જમશે પાછી.
જોમાં જોમાં યાર, હું ના જવા દઉં આવી છોડી. તું પૈણાઈ દે હો મા ભાઈ મને.
હા હા હા,
બોલ બેટા.
હું યાર ભા, તમે તો યાર કઈ ના વહુ લાવ વહુ લાવ કહો, વહુ જ નહીં લઈ આવતા તમે તો યાર.
અલે એ તો મળશે, શાંતિ રાખ ને.
શું તંબુરો તમે? આ મારા ભાઈબંધ જો તમારા કરતા ના હારો વહુ હોધી લાવે મારા માટે. જો ફોટો બતાવજે.
આ જો.
અલે હા, સોડી તો અસલ હો.
હા ને અસલ કરવું હોય ને ઓનું હગું.
હા, ઓવો ઓવો, લે. હા, પૈણાઈ દે, આ જફા મારી જાય.
હા હા.
શું પરણાઈ દઈએ? 2 લાખ રૂપિયા લાવો.
ઓહ, 2 લાખ રૂપિયા ની પેલા?
ઓવ.
ના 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 યાર, 2 લાખ રૂપિયા ના હોય.
આ ના હોય તો રવા દે તાણ, આપણે તાણ ચો.
અલ્યા પણ નહીં વેલજીભાઈ, એમને 2 લાખ નહીં હાલતા. આ તો હું ગરીબ ઘરની છોડી હે, એટલે બાપાને ટેકો કરવાનો ખાલી, સમજ્યા વાત?
હા
હા, એ તો વાંધો નહીં, ટેકો કરમ તો આપડે ના નહીં.
હા
સોળી બાપાને ટેકો કરી ગયા આપડે, દીપલાને પૈણા ભાઈ ટેકો કરી ચૂકો હતો નહીં.
હા,
હા, તે લાવો હેડો 2 લાખ આ લે. હું છોડીને બાપાના અઠવાડિયે છે લગન.
પૈણા પેલા.
ઓવ, તાન તાન લગન કરવામાં તો ખર્ચો કરવાનો હતો તાન.
અલ્યા પૈસા આલીને પછી ફરી જાય તો?
અલ્યા ના ભરે, ગઈકોના ઘેર આવી એવી છોડીઓ અને છોકરો એ કર્યો અને હે અસલ રોય.
રોય રોય, આ દલાલીનું ચાલુ કર્યું અને હવે આ દલાલી કરે. જો આપણા જોડે પૈસા નહીં લેવાનો, ખાલી એ તો ઈ હાલ દે એ જ બસ. હા ને,
હા, ના હા, તારા ભાઈ નહીં લેવાનો, તું મારું પેલું કર્યા કે તારાથી બોની કરું.
હા ભાઈબંધ આપણે એટલે થોડો લે આપણા જોડે, આપણે ખાલી બાપાના જ હાલવા, કોઈ નહીં હાલવા બીજાનો.
તારા ભાઈ નહીં લેવાનો
અરે પણ બેટા, 2 લાખ રૂપિયાનો સવાલ છે અને વિશ્વાસ હું.
તો 2 લાખ નો વિશ્વાસ તો પણ
તો વિશ્વાસ રાખવો પડે, આમાં કોઈ ગેરંટીઓ ન આવે.
બરોબર કરી દઈએ. હા, અલ્યા કરી લે લે યાર, તમે યાર ભા ના ના પાડશો. જો મને છોડી અને હાથો પ્રેમ થઈ ગયો, આ મારો ટ્રુ લવ બરોબર. જો આ નહીં મળે ને મને તો હું નવા જૂનું કોઈ કરી દઈ, અમે બે જણા દવા પીને મરી જઈશું.
અલે તને અમે હાલ ફોટો બતાવીને તને કઈ પ્રેમ થઈ ગયો?
પ્રેમ થઈ ગયો મને જોઈને તરત, મને પહેલી નજરનો પ્રેમ છે, આ તો ફટ દઈને થઈ જાય, મને તો થઈ ગયો.
હા, કરવું? હા હા, લે હેડજે હાલવા.
ઓવે કરવાનું હોય, નકર હું તો દવા પીને મરી જાઉં.
હે,
હા,
અલે શાંતિ રાખ તું, હું યાર.
શું કરવું? હા.
પૈસા આલો તમે, પૈસા છૂટા નહીં. મા બાપો ઘણા આલીને ગયા, તમને વાત કરો હતી. હાલ દો.
હારું હેઠ ઘેર હેઠ, તને હાલું હેઠ.
હા હા, પૈણવાનું છે મારે. ઓવા બહુ આવશે. હા.
ના ના, થઈ જશે, પાક્કું થઈ જશે. તમે પૈસા તૈયાર રાખો ખાલી. હો હો હો, ગોઠવી દઈએ અઠવાડિયામાં.
ભા, મારો ભૂસકો જો જો ઢેથા ના સોલા વસ્તી અવળું સમજ છે.
ચૂપ રે નાલાયક. અલ્યા કરશન, તું આ અઠવાડિયું થઈ ગયું, મારે દીપલાને જોન લઈને કઈ જવાનું હે?
ઓવા હેડ ના માર ભાઈ, જલ્દી ફટાફટ પાણી જઈએ પાર આવા.
અલ્યા તમારે તો ચેટલી ઉતાવળ છે, ફોન ઉપર ફોન કરો, ફોન ઉપર ફોન, એ બધું મેલો છે યાર. સોડી ચેવી એમ કે?
મસ્ત ને.
હા ને, મસ્ત.
ઓવા.
કરવું લગ્ન કરવાનું ને?
ઓવા ઓવા ઓવા, કરવાનો કરવાનો.
હા.
અલ્યા વાને સાઈડ પર મેલ, પેલા પેલી 2 લાખ રૂપિયા લે એનું કર ને ભાઈ.
એનું તો હવે નહીં થાય.
ચમ?
એનો બાપો ઉચાળા ભરીને જતો રહ્યો ચોક.
હવે
હવે હું ટેન્શન લેવો ગોડા, હું ને આપણે આપણે કરાવી નાખીએ યાર.
હા હા
હા તો
એ નહીં તો બીજી આ રહી, આ સોડી ચીવી કયો.
હા, કશો વાંધો નહીં.
હા, એમ તો આયે હારી હો.
આ ચાલશે, એ નહીં તો કોઈ નહીં.
ચાલશે ને?
આ એના કરતા હારી હે.
આ ઓનાંગત કરવું હોય ને
હા હા, કરી દેવું.
હા તો તું કરાવી દે હેડ છે જોન લાઈન તો તું યાર ગમે તે કઈ મારા દીપલાને પરણાવી દે.
પૈણાઈ દઉં.
હા, પરણાવી દે.
લાવ 2 લાખ.
હાય, છે 2 લાખ રૂપિયા?
તો સોડી બાપો માપના ઘરનો હોય યાર, આપણે ખર્ચો કરવો પડે ને.
અલે પેલી સોરી તો 2 લાખ રૂપિયા તો આલે ને.
અરે પણ એને તો એને સોડીના બાપાને આલ્યા હતા ને બાપા, આરે સોડીના બાપા એવું ગુનો કર્યો?
હા, એ બરાબર આમ તો.
તો તાણે હાલવા પડે ને યાર.
એટલે વનાઈ હાલવાના ને. કશો વાંધો નહીં, હાલ દે ભા, હેડ દે પાર આવે, હાલ દે વનાઈ હેડો.
હું હાલ દ્યો? અલે 2 લાખ હાલે દીપલા તું.
એ તો હાલે પેલા બાપા હાલે, આ છોડી બાપા હાલો, પણ બિચારો આય માગત ખરા ને, આપણે હાલ દે વનાઈ. મને તો ગમી જઈ છોડી હારી હે.
ગમી જઈએ ને.
ઓ હાલ દો.
અલ્યા ચોથી લાવવાના એક વખત તો આલ્યા.
આ તો
હાલે હાલે હાલે, તું મગજ મારી નાખ. હાલ દો ભાઈ, આ મને હાચો પ્રેમ થઈ ગયો આ છોડી અંગે. તો આ નહીં મળે તો હું તો દવા પીને મરી ગયો.
અલ્યા પેલી ને પ્રેમ થઈ ગયો ને ઘડીએ ઘડીએ ફોટો જોઈને તને પ્રેમ થઈ ગયો અને મરવાની ધમકીઓ આલે.
અરે હું એક વાત કહું તને, આ ડોહાની નિયત જ નહીં પૈસા હાલવાની. જીવ ટૂંકાઈને પૈસા હાલાવે ને એટલે હગું થતું નહીં તારું. આ તારું કદી નહીં થવા દે, ઓમ ના ઓમ મોઢો મરે જા.
અરે ભાઈ, તમે આવું કરો યાર, પૈસા હાલો ના યાર, ખર્ચા ઉભો રહે.
અલે તારા ત્યાં તારા વિશ્વાસમાં 2 લાખ કોયા એમ કોઈ સોળીઓ ના આવે લ્યા. વાત ખબર નહીં પડતી બુદ્ધિ વગરના.
તો હોજલતા નહીં તો તને આવી રીતના તને દલાલો જોડેથી જ લાવવી પડે ને યાર. આ મસ્તથી બે ના ચારમાં વહુ લાવે શું થઈ ગયો તે?
એમ કોઈ રસ્તા થોડા પૈસા ઉગ્યા સોનો મોનો લગન કરવા વાળો.
એ ડોહો નહીં પૈણાવે મને.